ધાંગધ્રાના નરસીપરા વિસ્તારમાં નર્મદા ક્વાર્ટર્સની સામેના મકાનમાં ખરાબામાં એલસીબીની ટીમે દરોડો પાડી ક્રેટા ભરેલી દારૂની ગાડી ઝડપી પાડી હતી. કુલ મળીને આઠ પોઈન્ટ પાંસઠ લાખનો મુદ્દામાલ સાથે નીતિન પરમાર નામના આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. હવે જોઈએ ધાંગધ્રા AAMTAK NEWS બ્યુરોમાંથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને નવા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ ચાર્જ સંભાળતાની સાથે ખાસ કરીને જે જિલ્લામાં દારૂના હાટડા ધમધમતા હતા તેના ઉપર ધોંસ બોલાવવામાં આવી છે. નક- આ ધાંગધ્રાના નરસીપરા વિસ્તારમાં નર્મદા ક્વાર્ટર સામેના મકાનના પાછળના ખરાબામાં એલસીબીની ટીમે ક્રેટા ભરેલી દારૂની ગાડી ઝડપી પાડી હતી, જેમાં પરપ્રાંતીય વિદેશી દારૂ ભરેલી એક હજાર આઠ બોટલ અને બિયરના બસો ચાલીસ નંગ, ક્રેટા ગાડી બધું મળી કુલ રૂપિયા આઠ પોઈન્ટ પાંસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી અને આના ગુનામાં સંડોવાયેલ નીતિન પરમાર સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને પોલીસ વડાએ જ્યાં જ્યાં દારૂના આટડા છે ત્યાં ત્યાં રેડ પાડવા માટેની સૂચના કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આ નીતિન પરમાર સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં બે પીએસઆઈ અને મોટો સ્ટાફ હોવા છતાં એલસીબીએ દરોડો પાડ્યો તે બાબતની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે.